હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો નેવ્યાસી વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો અઠ્યાસીના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો નેવ્યાસીના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, કયા વિદેશી યાત્રી સૌપ્રથમ ભારતના પ્રવાસે આવ્યા હતા? વિકલ્પ એ મેગાસ્થનીઝ, વિકલ્પ બી યુ એન સાંગ, વિકલ્પ સી ફાહિયાન કે વિકલ્પ ડી ઇત્સિંગ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મેગાસ્થનીઝ. પ્રશ્ન બે, પોલિટિક્સ ઓફ ચરખા પુસ્તકના લેખક કોણ છે? વિકલ્પ એ મોરારજી દેસાઈ, વિકલ્પ બી અનિતા દેસાઈ, વિકલ્પ સી પી ચિદમ્બરમ કે વિકલ્પ ડી જેબી કૃપલાણી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી જેબી કૃપલાણી. પ્રશ્ન ત્રણ, ધર્મતનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? વિકલ્પ એ શાહજહાં અને અફઘાન, વિકલ્પ બી ઔરંગઝેબ અને મરાઠા, વિકલ્પ સી ઔરંગઝેબ અને જસવંતસિંહ રાઠોર કે વિકલ્પ ડી બાબર અને અફઘાન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઔરંગઝેબ અને જસવંતસિંહ રાઠોર. પ્રશ્ન ચાર, ભારતમાં ઉગ્રવાદી આંદોલનના પિતા કોને કહેવામાં આવે છે? વિકલ્પ એ સરદાર પટેલ, વિકલ્પ બી બાળ ગંગાધર ટિળક, વિકલ્પ સી જવાહરલાલ નહેરુ કે વિકલ્પ ડી ગોપાલકૃષ્ણ ગોખલે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી બાળ ગંગાધર ટિળક.
પ્રશ્ન પાંચ, આપા ગીગાની સમાધિ ક્યાં આવેલી છે? વિકલ્પ એ રાપર, વિકલ્પ બી નડિયાદ, વિકલ્પ સી સત્તાધાર કે વિકલ્પ ડી અમરેલી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સત્તાધાર. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો નેવ્યાસીના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો અઠ્યાસીના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો અઠ્યાસીના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.